ઇન્દ્ર ભગવાનનો શ્રાપ યાદ આવે છે અને જેસલજીને કહે છે કે હે નાથ, આ ધણીના દરબારમાં આપણી માથે શ્રાપ છે ઇન્દ્ર ભગવાનનો, એટલે શ્રાપિત ખોળિયાને લઈને ધણીના દરબારમાં ન જવાય આપણીથી. એ સતી તોરલ જે પ્રાણ છાંડે છે વાલા, એની ગાંસડી વાળી અને જેસલજી મોરબી લઈ આવે છે. ત્યાં ખીમડા કોટવાળી ત્યાં જામીયો રચાણ હતો, ત્યાં સતી તોરલને ધણીના દરબારમાં લાવીને છોડાવ્યા અને બધી ગત મંડળે નક્કી કર્યું કે માં જગદંબા સતી તોરલ જાલગી બેઠા ન થાય તાલગી એક મને આરાધ કરવાનો છે, અન્ન પાણી અગરાજ કર્યા છે અને એક મને બધાય ભક્તો ખીમડો કોટવાળ બધાય મહાપુરુષો એક મને ધણી રામદેવજી મહારાજની હાજરી, બાપા બાબા ઉગમસિંહની હાજરી, મેઘ ધારવાજીની હાજરી, આખું ગત મંડળની હાજરી અને એમાં છત્રી કલાક આરાધ કર્યો અને છત્રી કલાકે સતી તોરલ આળહ મળીને બેઠા થયા. આ ઈ બાર પોરો પાઠ છે વાલા, ઈ છત્રી કલાક આ પાઠ જ આપણો છે, આપણા મલકમાંથી જ આવ્યો છે આ પાઠ. બાર પોરો ક્યાં થયો? તો કે ઢેલડી નગરમાં થયો. પેલો બાર પોરો ક્યાં થયો? ઢેલડી નગરમાં સતી તોરલ સજીવન થયા. ઈ બાર પોરો છે આ. ધણીનો પાઠ તો હતો જ, પણ છત્રી કલાક ભક્તુએ સંતુએ બધાએ આરાધ કર્યો અને ધણી રામદેવજી મહારાજની હાજરી, બાબાની હાજરી અને છત્રીસ કલાકે સતી તોરલ આળહ મળીને બેઠા થયા. તો અહીંયા છત્રીસ કલાક પૂરી થઈ હતી અને પછી આપણે બાર પોરાનો મહિમા જગતમાં જાહેર થયો છે. મંડપનો મહિમા સતી લીરલ, કુંભાજી, માયલ, બાયલ, ત્યાં સૌરવ મંડપ ઉતરેલો છે. સતી લીધો સૌરવ મંડપ અને બાર પોરો પાટ છ. આ એમ નો થઈ શકે વાલા, અને આમાં બધા આવી ન શકે, આના અધિકારી હોય જ આવી શકે. ધર્મ બધાય માટે છે, જગત માટે છે, પણ એના નિયમો છે વાલા, ધર્મના બંધનો છે. એ બંધનમાં રહી તો ધર્મને આપણે, તો ધર્મ આપણને વરે. એમ અમારા ગાંડુ બાપા એવા મહાપુરુષોની જેની માથે કૃપા.
અહીંયા ડુંગરપુરી બાપુને આપણે યાદ કરી તો ડુંગર નામના ભગત, ભરવાડ ભગત હતા. એ તો આજે પરંપરા છે ને આપણી, એ ભોળાની ભક્તિ વાલા, ભોળાની ભક્તિ. મારો નાથ છે ને ભોળાનો છે. ત્યાં છલ બુદ્ધિ, કપટ બુદ્ધિ એ કાંઈ નથી હાલતું વાલા. આપણું કાંઈ આપાપણું કાંઈ ન હાલે. શરણાગતિ ને સરળતા, નિર્મળતા, આવું એને ગમે છે બહુ. ભગવાનને, મારા નાથને આવું બહુ ગમે. પ્રેમ, દયા, વિવેક, ભાવ, આ એનો ખોરાક છે વાલા. જ્યાં જ્યાં જોવે ને ત્યાં ધણી વિહામો લઈ ગયા છે, ક્યાંક બેહી ગયા છે, ક્યાંક રોકાઈ ગયા છે. એમ ભોળાનો ભગવાન એ ડુંગર ભગત ભાવપુરી મહાત્માને કાયમ કે બાપા સેવા કરે, વાઘ બકરા ચરાવે અને બાપા પાસે હાંજે આવીને બેહે ઘડીક વાર થોડોક સત્સંગ સાંભળે. પછી કે બાપુ તમે જે ભગવાનની વાતો કરો છો ને એ તમને તો મળતા હશે ને, આવા ભોળાઓ તમને તો મળતા હશે ને બાપુ. ડુંગરપુરી બાપુ, દેવ ડુંગરપુરી. પણ ડુંગર ભગત એમ કે બાપુ તમને તો મળતા હશે કે હા ભગત મને મળે હો, મને એનો અનુભવ છે. તો પ્રભુ થોડીક દયા કરો ને, મારી માથે મને મળે એવું કાંક કરો ને. એવી વાત માથે બાર વર્ષ વીત્યા. એકની વાત, બાપા કેમ ભગવાન મળે તો મને ભેટો કરાવો ને. આવા ભોળા ભગતો. તઈ એક દી બાપુ ધ્યાન અવસ્થામાં બેઠેલા અને આવીને ડુંગર ભગતે કીધું કે બાપુ ભગવાન નથી મળતા, બાર બાર વર્ષ વીત્યા છે. તઈ સામે કૂવો હતો, ભાડિયો કૂવો હતો. એમાં કીધું કે એ ભગત તમે કાયમ ભગવાનનું કયો છો ને, ઓલા કૂવામાં ભગવાન છે, જાઓ એમાં પડો, એમાં ભગવાન છે. એટલા ગુરુના શબ્દો સાંભળીને ડુંગર ભગત કહે, અરે બાપુ આટલા નજીક ભગવાને તમે આમાં બાર વર્ષ કાઢી નાખ્યા. મને વેલું તો કેવું તું જરાક, હાવ નજીક ભગવાન એટલે કૂવામાં. અને વાલા દોટ મૂકી ગડગડતી હો, જેમ અજમલ રાજાએ દોટ મૂકીને એમ જ ડુંગર ભગતે દોટ મૂકી અને તેડી લીધા. કુવામાં પડવા ગયા ને તો નારાયણે તેડી લીધા. નારાયણ, વિષ્ણુ નારાયણ ભગવાન શ્રી હરિ નારાયણે તેડી લીધા. ચાર ભુજા ભગવાનની હો બહાર કાઢ્યા. અરે ભગત હું કામ મરી જાઉં બાપા? તો એની સામું જોઈને કે તમે કોણ છો? કે તમે તમારા ગુરુને કાયમ કહો છો ને ભગવાન, હું નારાયણ છું, શ્રી હરિ છું. તો કે પ્રભુ બધી વાત સાચી તમારી, પણ એ મને માન્યામાં ન આવે. કેમ ભગત? કે મારા ગુરુ કે તો હું માનું, મારા ગુરુ કે તો હું માનું. અરે ભગત તમને ભરોસો નથી એનું શું કારણ?
કે ઓલા નાટક કરવાળા આવે ને, પાત્ર ભજવવાળા, એ તમારી જેવો વેહ પહેર્યો હોય પણ હવારે ઉતાર નાખે પાછા. અને એમાંથી તો તમે નથી ને. ભગવાન કે નહીં નહીં ભગત, હું ભગવાન છું, જાઓ તમે તમારા ગુરુને તેડાવો. એ કે તો પાકું, તો કે તો પાકું. જોજો વહી નો જાતા હો વાલા. ભગવાન કેવો ભોળાનો ભગવાન જોજો તમે હો. ડુંગર ભગત કે તમે વહી નહીં જાતા, તો કે નહીં જાઓ. ઈ મને ભરોસો ન આવે હો. ખંભે ખેહડી રાખતા, ભરવાડ ભગતને ખંભે ખેહડી હોય, ખેહડી રાખતા. અને કોહનું પૈયું હતું, કોહનું, આપણા કોહ પેલા હાલતા ને કોહ, એનું પૈયું હતું. એના બે લાકડા આમ હોય ને, એની હારે નારાયણને કહ કાઈને બાંધ્યા, જાતા નહીં હું અહીં ત્યાં આગળ મારા ગુરુને તેડાઈને આવું છું. અને આવ્યા ભાવપુરી મહાત્મા બેઠા હતા, ધ્યાન અવસ્થામાં બેઠા હતા. આવીને પગમાં પડે, હે બાપુ, લાકડી પડે એમ પગમાં પડે, હે બાપુ તમે કીધું ને તો હું કુવામાં પડવા ગયો, પણ મને તેડીને બહાર કાઢ્યો ને એ એમ કહેશે કે હું ભગવાન છું. અને ભાવપુરી મહાત્મા ઓળખી ગયા હો કે મારો ભોળિયો ભગત છે ને કદાચ મારો નાથે ધક્કો ખાધો હોય, ઓળખી ગયા હો. અરે મારા ભોળા ભગત, હાલ હું આવું બાપા તારી ભેગો આવું, હાલ. ક્યાં હાલતા હો? આવીને જ્યાં જોઈ તો પરિબ્રહ્મ પરમાત્મા નારાયણ વાલા પૈયા બંધાય ને ઉભેલા, ખેહડીને ખેહડીથી બાંધેલા હો. ડુંગર ભગત હામો જોઈને ભાવપુરી મહાત્મા હાથ જોડ્યા કે ભાઈ, આના દર્શન તો તે મને કરાવ્યા વાલા. વર્ષોથી આના જપ જપ કરી, તપ કરી, તીર્થ કરી, તોય આના દર્શન ન થાય. આના ડુંગર તે મને દર્શન કરાવ્યા ભાઈ. તો બાપુ ભગવાન છે? કે હા બેટા ભગવાન છે ભાઈ. તો અહીંયા સાખી લખાણી છે વાલા, ગુરુ ગોવિંદ દોનું ખડે કિનકો લાગો પાય, બલિહારી ગુરુદેવની જેને ગોવિંદિયો બતાય. ત્યાંથી ફકીરી લીધી મહાપુરુષે, વૈરાગ લીધો અને ભક્તિના રંગે રંગાણા અને ડુંગરમાંથી દેવ ડુંગરપુરી નામના મહાન સંત બન્યા છે. જેનું ચોટાણ રાજસ્થાનમાં જાય, ચોટાણ બહુ પરમ મોટું ધામ છે વાલા. એમાંથી આપણા શિવપુરી બાપુ, આપણા ઘનશ્યામપુરી બાપુ, આપણા નરભેપુરી બાપુ, આપણા કરસનપુરી બાપુ, અનેક મહાપુરુષોની પરંપરા હજી હાલી રહી છે. એટલે છેલ્લે ધણી રામદેવજી મહારાજને, બાબા રામદેવજી મહારાજને છેલ્લે એક ભજનમાં યાદ કરી લઈ. અહીંયા બાર પોરો પાટે છે અને જમા જાગરણ ચાલુ છે અને હવારે સવરો મંડપ ઉભો થવાનો છે વાલા. સવારે ધણીની હાજરી થવાની છે અહીંયા. એટલે ઈ જમા જાગરણની રાતે ધણીને યાદ કરી છેલ્લે.
રણુજા વાળો મારા કાળજાની કોર, જીવા વાળો મારા કાળજાની કોર, કાળજાની કોર, કાળજાની કોર. લીલી તો જાયું માથે બોલે જીણા મોર, લીલી તો જાયું માથે બોલે જીણા, બોલે જીણા મોર. ડિંગ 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 ડિંગ. સોનાનું પારણિયું ને હીરલાની દોર, સોનાનું પારણિયું ને હીરલાની દોર, હીરલાની દોર, હીરલાની દોર. રામદેવી રામદેવે બાંધવાની જોડ, બાંધવાની જોડ. રામદેવી રામદેવે બાંધવાની જોડ, બાંધવાની જોડ. જીવા રે વાળો ધણી જીવા જોને વાળો, જીવા રે વાળો રામ જીવા જોને વાળો, જીવા રે વાળો મારા કાળજાની કોર, જીવા રે વાળો મારા કાળજાની કોર. લીલી તો જાયું માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. લીલી તો જાયું માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. સાધુડા ભક્તો ને એવા રાજી છે કે વાહ વાહ, ધન ધન ધર્મ નિજાર. આ નિજાર ધર્મ છે વાલા, કોઈ જાળ નહીં આમાં, હરિની માયા જાળ કોઈ નહીં. એવા મારા રાજુભાઈ ખૂબ હૃદયનો પ્રેમ એમનો અને એમના પરિવારનો પણ. આ ગામ જીવા ગામ, હું તો કહું જીવા જેવું ગામ છે એમ કહો ને. ગામનું નામ જીવા છે પણ જીવા જેવું છે વાલા. જ્યાં જ્યાં ધર્મના થાંભલા હોય ને, જ્યાં જ્યાં ધર્મના ધર્મસ્તંભ ઉભા થતા હોય ને, એ ગામ તો જીવા જેવું હોય. અને ત્યાં તો જીવાય વાલા. આ મહિમા આપણે બાપાનો. છેલ્લો આપણું ઢેલડીનગર એટલે મોરબી આપણું, ત્યાંથી આ પરંગણું આપણું, આમ તો નજીકમાં છે આપણે. અને આ ભૂમિમાંથી ખબર પડશે જગતને કે ધણીનું અવતરણ થઈ ચૂક્યું છે. એમ આપણે એ ભૂમિમાં બેઠા છે બધા, આખા વિશ્વને જાણ થાય. ભક્ત પ્રહલાદે ભક્તિ કરી અને આખા જગતને જાણ કરીને એમ હવે પછીનો જે કલ્કી અવતાર છે ભગવાનનો, એ આપણી ધરામાંથી તો જાહેર થાય, ખબર પડી છે કે ભગવાન આવ્યા એમ. એટલે તો આપણે આ સવરા મંડપ કરી છે, એટલે તો જમા જાગરણ કરી છે, આપણે પાટોત્સવ કરી છે, સંતો મહાપુરુષોના ચરણે રહી છે, મા ભગવતીના ચરણે રહી છે, ધર્મને માની છે, સત્યને માની છે, અને આપણી માથે ધણી મહેરબાન થવાના છે. રૂડી રઢિયામણી સીમડી દિશે ભેળા હશે અર્જુન ને ભીમ, એવા દેવાયત પંડિત દાડા દાખવે સુણી લ્યો દેવલ દેનાર, આપણા ગુરુએ આગમ ભાખ્યા એ જૂઠા નહીં લગાર, લખ્યા અને ભાખ્યા સોય દિન આવશે. એમાં આપણે ધીમા ધીમા પગલા માંડ્યા જાય છે. સમાન બે હજાર વીસમાં ધર્મ થાપશું. આ બે વર્ષ બે ત્રણ વર્ષ ગયા આગળ એની વાત કરું છું. અહીંયા જે બાર પોરો પાઠ બાપાનો જમા જાગરણ, સવરો મંડપ, આ બે પ્રસંગો અહીંયા ભેગા છે વાલા. ધન્ય ગામ છે, ધન્ય અમારા ભગત બાપા છે, જેની માથે એવા આપણા મહાપુરુષો, યુગ પુરુષો, શ્રીપુરી બાપુ, ઘનશ્યામપુરી બાપુ, નરભેપુરી બાપુ, એવા મહાપુરુષોની આ સેમ કૃપા ઉતરી હોય, ધણી રામદેવજી મહારાજની કૃપા ઉતરી હોય, મા ભગવતી શક્તિ માની કૃપા ઉતરી હોય, એવી ભૂમિ માથે જીવા પર, જીવા ગામનું નામ જીવા છે, પણ મને આવું યાદ આવી જાય જીવા પર, જીવાપુર, ખાલી જીવા, એ ગામની ભૂમિને ધન્યવાદ આપી કે અહીંયા ધણીના બાર પોરો પાટ ઉત્સવ, જમા જાગરણ અને સૌરો મંડપ, એ આ પરિવારને આપણે ખૂબ ધન્યવાદ આપી કે બાપાનો જમા જાગરણનો જામૈયો રચ્યો, સંતો ભક્તો ભેગા થયા, મહાપુરુષો મળ્યા અને એના નામના કલાવાલા થાય, એના નામનો મહિમા ગવાય, આ આપણી પરંપરા છે વાલા. અને જે બાર પોરો અહીંયા જીવામાં જે બાર પોરો છે, એ બાર પોરો પેલો ધણીનો પાઠ તો હતો જ વાલા, સનાતનનો પાઠ તો છે, ચારે ચાર યુગમાં છે. સતયુગમાં પણ સનાતન છે છવાયેલો, ત્રેતામાં પણ છવાયેલો છે, દ્વાપરમાં પણ છવાયેલો છે અને કલિકાલમાં પણ છવાયેલો છે. ચારે ચાર યુગમાં સનાતન તો છવાયેલો છે વાલા.
પણ બાર પોરો કઈ થયો કે સમયે થયો, સતી તોરલ ને ઢેલડીનગરનું વાયક આવે છે. ઢેલડીનગર એટલે આપણું મોરબી નગર, ત્યાંનું વાયક આવે છે. જેસલજીને સતી તોરલને વાયક મળે છે જમા જાગરણનું. અને બે મહાપુરુષો હાલે છે અંજારથી. બે મહાપુરુષો અંજારથી હાલે છે. વચ્ચે સતી તોરલને શાસ્ત્રો કે છે, આપણા પુરાણ કે છે, આપણા મહાપુરુષો કે છે, આપણા ભગવાન કે છે, રામદેવજી મહારાજ કે છે કે સંવત બે હજાર વીસમાં ધર્મને થાપશું, પછી ધરશું કલ્કી અવતાર. બાબા બાળીના ચરણે શહીદ રામદેવજી બોલ્યા, આવા છે આગમના એંધાણ. કહે રામદેવ હરભુ તમે સાંભળો, કહું તમને સદધર્મની વાત. પેઢીએ પેઢીએ પીર નહીં ઉતરે અને પીર નહીં આવે વારંવાર. બસ મારા ધર્મ સમસે આવા. કોઈ મારું જમા જાગરણ છે, કોઈ મારા ભજનો છે, એની માથે ભરોસો રાખજો, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરીશ. એવા ધણી આપણે બંધાયેલા છે. અટાણે કોઈ અવતાર લીલા નથી ભગવાનની, કોઈ અવતાર લીલા નથી ભગવાનની. એ તો બલિરાજાએ પાટ માંડ્યો અને હજી આ બેઠી ન થઈને તેત્રી તેત્રી કોટી દેવતાઓ કીધું કે હવે આપણી માયા હકેલો, હવે બીજાનો વારો. એ જૂની સમાધિના નર છે, બધા જાગવાના છે, ખાલી સમાધિમાં હુતા છે એટલું જ છે વાલા. એનો સમય આવી ગયો જાગૃત થવાનો. અને આ સંવત બે હજાર વીસ ગઈ, ધર્મનો સ્થાપના ક્યાં થઈ? મંદિરો હતા, દેવળ હતા, ગ્રંથો હતા, પુસ્તકો હતા, બધું હતું. કેમ તોય સ્થાપના કરવી પડી ભગવાનને? ક્યાં કરી, કઈ જગ્યાએ કરી? આખા વિશ્વને ભયભીત કરી અને હૃદયમાં સ્થાપના કરી. ક્યાં? હૃદયમાં. નહોતા માનતા નહીં, માનવા માંડ્યા, માનતા એવું કરવા માંડ્યા. કોઈ શ્રીફળ ને કોઈ લાભશે ને કોઈ આમાંથી જો બચી જાય ને આમાં જો ઉગરી જાય તો આમ કરી નાખીને આમ કરી નાખી, માનતા થઈ ગયા. નકર માનતા નહીં લ્યો. એવી દોટ મૂકી માયા વાહે, એવી દોટ મૂકી. આ બુઢિયાઓને ખબર છે, બુઢિયા બેઠા છે ને, આશી પચાસ વર્ષ પહેલા આવી દોટ હતી માયાની. આશી પચાસ વર્ષ પહેલા આવી દોટ હતી માયાની. આટલો માનવ બેભાન હતો. કે આ પચાસ વર્ષના ગાળામાં આ પચાસ વર્ષના ગાળામાં સમય પરિવર્તન થયું છે, હવે પાછું પરિવર્તન થાય છે. એ સંવંત બે હજાર વીસથી ચાલુ થયું છે. એટલે બસ આવા ધર્મસ્તંભો, આવો સૌર મંડપ, આવા કોઈ આપણા ધર્મ કાર્યો, વધારે રસ્યું પૈસું એમાં રહેવાનું. ભેંસ અને માંદણામાં ચાલકી બેઠી હોય ને તાલકીને બગાઈ ઓડે નહીં, બરાબર માંદણા બહાર નીકળી અને બગાયું સોટી. એમ આ હરિનામનું માંદણું છે વાલામાં પડી જવાનું, કોઈ પ્રકારની બગાઈ અડી જ ન કે. કામ, ક્રોધ, લોભ, મોહ, અભિમાન, અહંકાર, કોઈ પણ પ્રકારની બગાઈ તમને અડે જ નહીં. પણ માંદણું આવો. આ સૌરો મંડપ સતી લીરલ કુંભારાણા સતી લીરલ સ્વર્ગ ભુવનથી આ મંડપને ઉતારેલો છે. આપણે માટે, આપણા ધર્મ માટે આ સૌરો મંડપ જે આજે રાજુભાઈએ અહીંયા જીવા ગામને આંગણેજી જગતને જાણ કરી છે કે સૌરો મંડપ, આનો મહિમા તો સ્વર્ગ ભવનનો મહિમા છે વાલા. સતી લીરલે આરાધ કરી અને માયલને સજીવન કર્યા છે, ચાર ભજનો કર્યા છે, આરાધ કર્યો છે અને સ્વર્ગ ભુવનથી મંડપ આમાં ઉતરે છે ચિત્તોડગઢમાં. આ એ મહિમા છે ધણીનો. ધણી રામદેવજી મહારાજ હાજરા હાજર છે આમાં હો. ખાલી ભરોસો રાખવાનો વાલા, વિશ્વાસ. અને એ ભક્તિમાં તો આપણે બધા માહિર છીએ. છેલ્લી જ ભક્તિ અહીંયા આપણને વરીશ. આપણી પાસે બીજી ભક્તિ ઘણી છે, પણ છેલ્લી ભક્તિ આપણી બુઢી ગઢી ભક્તિ, વિશ્વાસની ભક્તિ. બસ પથ્થરમાં ભગવાન માની, ઝાડવામાં ભગવાન માની, માનવમાં ભગવાન માની, પશુમાં ભગવાન માની, ઈ વિશ્વાસની ભક્તિ બનાવો. એમ આ છે એ આત્માનો ખોરાક છે. સવારમાં ધૂપ ધ્યાન કરવા, માતા પિતાને પગે લાગવું, બપોરે અન્નપૂર્ણામાને પગે લાગવું, સાંજે પાછું ઠાકરને પગે લાગવું. આમાં ત્રણ ટાણા કરો તો આમાં ત્રણ ટાણા કરો, આમાં ત્રણ ટાણા કરી છે તો આમાં ત્રણ ટાણા કરવાનો. કેમ ખબર? જય શ્રી પ્રીતિ કુટુંબ સે એસી ગુરુ સે હોય. જૈસી પ્રીતિ કુટુંબ સે એસી ગુરુ સે હોય, તો કહે કબીર વાં દાસ કા પલા પકડે ન કોઈ. આપણને એકનો દીકરો હોય, એકની દીકરી હોય, આપણને કેમ વાલા હોય ખબર?
બાપ મૂકે તો ભાઈ તેડી લે નાનો, ભાઈ મૂકે તો બેન તેડી લે, બેન મૂકે તો માં તેડી લે, અને માં મૂકે તો બાપો તેડી લે. આટલો વાલ હોય, એટલો પ્રેમ હોય. આમ સંતો આપણા શું કે ખબર? એવી જ પ્રીતિ ઠાકરથી ધણીથી રાખો, જેવી કુટુંબથી છે ને એવી. આની વિના નથી હાલતું તો એની વિના ન હાલે. એવું નક્કી કરી લેવાનું કે મારે ભજન વિના નહીં હાલે, મારે સત્સંગ વિના નહીં હાલે, મારે સંતોને મળ્યા વિના નહીં હાલે, મારે ધર્મ કાર્ય કર્યા વિના નહીં હાલે, એવું પણ નક્કી કરી લેવું. બીજું આપણે ઘણું કે મારે આની વિના નહીં હાલે, મારે આ તો જોહે, તો એમ કેમ ન કહેતા કે મારે આઈ જોહે? એમ કબીર સાહેબ કે છે કે જૈસી પ્રીતિ કુટુંબ છે એસી ગુરુ છે હો. એવું મહાપુરુષો ભગવાનથી ધણીથી હોવી જોઈએ વાલા, આપણા ધર્મથી હોવી જોઈએ, માં ભગવતીથી હોવી જોઈએ, ગુરુ મહારાજથી હોવી જોઈએ. એસી પ્રીતિ કુટુંબ છે એસી ગુરુ સે હોય. કહે કબીર વહાં દાસ કા પલા પકડે ન કોઈ. એક પેઢી નહીં, એકોતેર પેઢી તરે વાલા, એકોતેર પેઢી. આ તો ભક્તિનું બીજક છે, ભક્તિનું. જે વરણમાન જે કુળમાં રોપાઈ જાય ને ત્યાં એકોતેર પેઢી એટલે ભક્તોન, સંતોન, દાતારોન, જતીન, સતીન, સુરાન એવા જ ઉપજે વાલા, એવા જ. આ ધર્મની સતની વેલ છે. આ પધારો ગુરુ મારા સતની વેલડીએ, ઈ વેલમાં પછી ફળ એવા લાગે વાલાઓ. નજીકનું આપણું પીપળી ધામ, સદગુરુ સવારામ બાપા, માં જબુમાં, સદગુરુ બળદેવદાસ બાપુ, ધણીનું પ્રમાણ અહીંયા પીડ્યું છે વાલા, આપણી પાસે નજીક છે. ક્યાંથી આપણે છેટું જવું છે? અને ઈથી નજીક આવ્યું તો ક્યાં આપણે ધાંગધ્રા ક્યાં છેટું છે? ત્યાં દેહળ ભગતનું પ્રમાણ હજી હમણાં નથી પડ્યું. હે, દેહળ ભગતને ભગવાન હમણાં નથી મળ્યા? અહીંયા સવારામ બાપાને રામદેવજી મહારાજ નથી મળ્યા? એનો સમય વહી ગયો છે, યુગો વીતી ગયા છે? નહીં, બહુ જાજો સમય નથી થયો વાલા. જબુમાં કે છે, દેશ ફરી દેશ વન ફરી માડું જોજ હુઓ સુગાળ, પણ જીને જેને દીઠે નીણા ઠરે જી જી ઓ માડું જો પયો ડકાળ જી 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 જેને દીઠે મુજાને ઠરે, ઓ માડું જો પયો ડકાળ ડકાળ.